હું કામ દીકરીઓ આજે એને દેદા તરીકે કૂટે છે, એક ભાઈ તરીકે માને છે કે લખું એ વીર લાઠીનો એની વાત રે, લાઠીનો દેદલમલ એ બન્યો વીર બેનીનો આંખની લઈ ઓળખાણ સાદર, એને સાદર હોરી લાઠીના ચોક મારે. આજે જ એને ભૂલી ન શકાય. હવે આમ ઘોડીને એડી મારી, આ સાંભળ્યા કોઈ બેનો દીકરીઓ છે એને કોઈ હેરાન કરે છે, મારે છે, એટલે ઘોડીને એડી મારી, પણ દીકરીઓ ભાન ભૂલી ગઈ છે એવા એના માવતરને મારેલા, એટલે હેરાન પરેશાન કરેલા. એટલે એમ થયું કે હજી તો આ દુશ્મનો તો મારે છે, ત્યાં બીજો કોઈ ઘોડા લઈને આવે છે. પણ આમ નજર કરી ત્યાં ઓળખી ગઈ. હું કામ ઓળખી? એવો રૂડો એને બાંધ્યો તો માથે સાફો કેસરી રે. રાજપૂતની ઓળખાણ છે કેસરી સાફો. અને આમ જે દીકરીને નજર ગઈ, એવો રૂડો એને બાંધ્યો તો માથે સાફો કેસરી રે. એ પરોણ લોબાની દેદલ પરણવાને જાય સહાગત. ક્ષત્રિયને એટલે માને, એને બીજી વયની વાટ જ ન દેખાડી, મારે જાન જાય છે. સહાગત હોરી લાઠીના એને ચોક મારે. અને આ દેખાડો જે થયો પોતે પરણવા જાય, પણ દીકરીઓના એ હાથ દેદલ મળે સાંભળ્યા રે. એક કે રજવાડાની દીકરી નહોતી, એ ગામની નહોતી, પણ બહારના માણસો એના પડાવ નાખેલો, એના આશરે આવેલા. આ દીકરીઓના એ હાથ દેદલ મળે ન્યા રે. પછી એને વિચાર ન કર્યો કે અમારી દીકરી નથી, અમારા ગામની નથી. એ બન્યો વીર બેનીનો આંખની લઈ ઓળખાણ સાગર. મારા પાદરમાં બેન દીકરીને રંજાડે પછી મારે મોતને ભલે વાલું કરી લેવો, પણ દેદલમલ પરણવા ન જાય. શહાદત હોરી લાઠીના એને મારે. કોઈ ભયમાં આવેલું માણસ હોય એને વધુ ભય લાગે, પેલા રાજપૂતને સમજાવવાની રીત આવડતી હોય. નકર દેદલમલને ભાળીને કાળજા ફાટી જાય, કારણ કે એવો દેખાવડો, એવો અહવાર, એવી મારતી ઘોડી, દીકરી વધુ ધ્રુજવા મળી. હવે દેદલમલ કે આને આને રાજપૂતી કહેવાય. કે દેદલમલ નામે એક લાઠી કેરો હું લાડલો રે. બેનો તમે બીવોમાં, આ દુશ્મનો આવ્યા છે, પણ હું લાઠીનો દેદલમલ રાજપૂત છું, મારા લગ્ન છે ને પરણવા જાઉં. એ બેનો દેદલમલ નામે એ હું છું લાઠીનો એક એ લાડલો રે. પણ મેં ભાળ્યું, એ મેં ભાળ્યું મારી દીકરીઓ દુઃખમાં ભરાય સ્વાગત. આમ જ્યાં દીકરી એવો શબ્દ પાછરો ને તે હૈયામાં ટાટક મળી ખાવા, ઓહો આ તો રાજપૂત છે ને, કે દીકરી શબ્દ અત્યારે સાંભળ્યો નથી મેં. આ સુહાગત હોરી લાઠી ના એને ચોક મારે. અને સાંભળો કે તમારા માવતર ક્યાં મારી નાખ્યા, તમારા ભાઈઓ તમારા ભાઈ બધાને મારી નાખ્યા એને.
આવી ગયેલું બધાને, પેલા બધાને લઈ લીધો.
કે હવે મુંજાતા નહીં. હવે બેનું હું તો આવ્યો છું થઈ તમારો બાંધવો રે. અને કર્યા એને કઈ દુશ્મન કે રાકાય સુહાગત. અને લગ્નની વાટ મૂકીને રણ મેદાન જોજવા મળ્યો ઈ. પણ બડો માથા પછી માથા ઉડાડવા. આ બસાવ્યું એને બધી હિન્દુ કેરી બેનડીયું રે.
એટલે હું તો ઉતારતી હું ઓલા ખાટલે વયો જાઉં છું.
એમાં નામ પૂછ્યું જ નહીં તો કોની દીકરી છે કોની દીકરી, આ બધી હિન્દુની દીકરી
અહીંથી આવી જઈને જામલા
આમનામ જ રાખો ને.
છે. મારા પાદરમાં આશરે આવીને હું રાજપૂત.
આમ ફેરો બધી ફેરો તો.
એ મરદાદ માટે તો લાઠીના ચોકમાં મરાય સુહાગત. એ દુશ્મનોના કાળ થઈ ગયા પછી રોજથી દીકરીઓ છે એને કીધું બેન હાલો હું તમને તમારા ઘર સુધી મૂકી જાઉં.